તેના નીકળવાથી તે શરીરને લોકો લંગડું કહેવા લાગ્યા, પરંતુ શરીર પડી ન ગયું. જોકે તે ચાલી શકતો ન હતો છતાં સાંભળતો, પીતો, બોલતો, સૂંઘતો અને દેખાતો રહીને પૂર્વવત્ સ્થિર રહ્યો. ત્યાર પછી ગુહ્યદેશના દક્ષ પ્રજાપતિ નીકળીને અલગ થઈ ગયા ત્યારે લોકોએ તેને નપુંસક કહ્યો, પરંતુ ત્યારે પણ તે શરીર પડ્યું નહીં. ત્યાર પછી વિરાટ શરીરના હાથમાંથી બધા દેવતાઓના રાજા ઇન્દ્ર બહાર નીકળ્યા. ત્યારે પણ શરીર પડ્યું નહીં. તે વિરાટ પુરુષને બધા લોકો હાથ વિનાનો લૂલો કહેવા લાગ્યા. એ જ પ્રમાણે નેત્રથી સૂર્ય નીકળ્યા ત્યારે લોકોએ તેને આંધળો અને કાણો કહ્યો. તે સમયે પણ શરીરનું પતન ન થયું. ત્યાર પછી નાસિકામાંથી અશ્વિનીકુમાર નીકળ્યા, પરંતુ શરીર ન પડ્યું. માત્ર એટલું જ કહેવાયું કે આ સૂંઘી શકતો નથી. કાનથી અધિષ્ઠાત્રી દેવીઓ દિશાઓ નીકળી. તે સમયે લોકો તેને બહેરો કહેવા લાગ્યા, પરંતુ તેનું મૃત્યુ ન થયું. ત્યાર પછી જીભમાંથી વરુણદેવ નીકળ્યા ત્યારે લોકોએ એ જ કહ્યું કે આ પુરુષ રસનો અનુભવ કરી શકતો નથી, પરંતુ શરીર ન પડ્યું. ત્યાર પછી વાક ઇન્દ્રિયથી તેના સ્વામી અગ્નિદેવ નીકળ્યા. તે સમયે તેને ગૂંગો કહેવામાં આવ્યો, પરંતુ શરીર ન પડ્યું. પછી અંતઃકરણમાંથી બોધસ્વરૂપ રુદ્ર દેવતા નીકળ્યા. તે સ્થિતિમાં લોકોએ તેને જડ કહ્યો, પરંતુ શરીરપાત થયો નહીં. બધાની અંતે તે શરીરમાંથી પ્રાણ નીકળ્યા ત્યારે લોકોએ તેને મરેલો જાહેર કર્યો. આથી દેવતાઓના મનમાં ભારે આશ્ચર્ય થયું. તેઓ કહેવા લાગ્યા, અમારા લોકો.